અમે Valsad નગરપાલિકાની અંદર હું છેલ્લા કેટલાક વખતથી ચીફ ઓફિસર સાથે મિટિંગ કરી કે અમારી મિલકતનું વખારિયા હોલનો પ્રેસિડન્ટ મનીષ કંટીલા રોણવેલિયા, અમને 7 નોટિસ આપવામાં આવી છે. અત્યાર સુધીમાં 7 નોટિસ આવી છે કે આ મિલકત જર્જરિત છે અને દુકાન ભાડુઆતો દુકાન ખાલી કરતા નથી. અને છેલ્લી છઠ્ઠી નોટિસ તો એવી આપવામાં આવેલી હતી કે જો 2 દિવસની અંદરમાં 48 કલાકમાં ખાલી ન કરશો તો તમારા પર પોલીસ ફરિયાદ કરવામાં આવશે. પોલીસ ફરિયાદ એટલે એનું અર્થઘટન મારી દ્રષ્ટિએ એવું થતું હતું કે માનવ વધનો ગુનો દાખલ કરવા ત્યાં સુધીની અમને નોટિસ આપવામાં આવેલી. ત્યાર પછી 2/8/2000 અત્યારે અમને એક બીજી નોટિસ આપવામાં આવી કે તમે 4 દિવસની અંદરમાં ખાલી કરી દેવો, નહીં તો તમને મિલકતને સીલ મારી દેવામાં આવશે.
આ ક્યારે આપવામાં આવી હતી નોટિસ?
2/8 છેલ્લી તારીખ અમને લગભગ 2/8 આપવા, હા, છેલ્લી બી 2002/5 પહેલાં બી આપેલી.
2025.
અમને ટોટલ 7 નોટિસ આપવામાં આવી છે આ બાબતસરની. ને એમાં લખાણ એ રીતે કરવામાં આવેલું છે કે તમામ દુકાનદારો પોતપોતાનો કબજો યથાવત રાખી પોતાનો કબજો ખાલી કરી અને ન કરશે તો સીલ મારી દેવામાં આવશે. ને એ લોકો તારીખ 2/5/2025ના આગલે દિવસે 4 દિવસની મુદત પૂરી થતાં એ લોકો અહીંયા આવેલા અને દુકાનોમાં કોઈક કારણસર સીલ ન માર્યું એ લોકોએ. કેમ કે એ લોકોની મિલીભગત હશે કે કંઈ બી હશે તો સીલ ન માર્યું, પણ વખારિયા હોલમાં એ લોકો સીલ મારી ગયા, જર્જરિત બાબતસરમાં મારી ગયા. ત્યારબાદ પછી પાછી એક નોટિસ આપવામાં આવી 2/5 તો હાઈકોર્ટની અંદર એ લોકોએ પિટિશન દાખલ કરી દુકાન ભાડુઆતોએ, ને હાઈકોર્ટમાં આ બાબતસરનું રૂલિંગ થઈ પણ ચૂકેલું છે કે ભાઈ આ મિલકત જર્જરિત છે ને નગરપાલિકા કોઈને પણ મરવા માટે રાખી ના મુકાય, એટલે તાત્કાલિક અસરથી નગરપાલિકાએ પોતાનું કાર્ય કરવું જોઈએ. એવું અમારી જે પેન ડ્રાઈવ પરથી જે થયેલું તેના પરથી અમને ખબર પડે છે.
આજ રોજ આપને શું જવાબ મળ્યો?
આજ રોજ અમે સીઓ સાહેબ માટે અમે 3 દિવસ પહેલાં મારી મુલાકાત થયેલી હતી ગુરુવારના રોજ. ગુરુવારે મેડમે એમ કીધું કે મને 2 દિવસની સમય આપો, હું દુકાનોમાં સીલ મારી દઈશ શનિવારે. તો શનિવાર સુધીમાં એ લોકો આવ્યા નહીં, એટલે હું પાછો આજે મેડમને મળવા આવ્યો. મેડમને મળવા આવ્યો તો એમ કે હવે દુકાનદારો રિપેરિંગ કરવા કહે છે. આજ મેં કહું અમારે રિપેરિંગ કરવું જ નથી, અમારે જર્જરિત છે, તોડી જ પાડવું છે ને તોડી પાડવા માટે તો અમે તમને કીધું જ છે ને તમે હજુ સુધી એ બાબતની કાર્યવાહી કરતા નથી. કોના મેળા પીપળામાં કરે છે, શા માટે કરે છે, અમને કંઈ ખબર પડતી નથી. ને સીલ મારવાના એમ કહે કે અત્યારે બી એમ કીધું કે સીલ મારવાનો અમારો અધિકાર છે, તો સીલ મારતા કેમ નથી? કાલ ઉઠીને કંઈ જાનહાનિ થશે તો તેની જવાબદારી કોની? વારંવાર મારી રજૂઆત છે, મારી રજૂઆતને એ લોકોએ સાંભળી બી છે, એ લોકો જાણે છે, પણ કોઈક અધિકારીના કારણે માલતી મેડમ પ્રમુખશ્રીએ બી કીધું છે કે તમારી વાત સાચી છે, સીલ મારી દેશું. ચીફ ઓફિસર સાહેબને એમના ચેમ્બરમાં બોલાવીને બી કીધા, અલકા મેડમ બી ત્યાં જ હતા, એમ કે સીલ લાગી જશે. તમારી વાત સાચી છે, કોઈને મરવા માટે રાખી ન મુકાય, પણ આજે બી એ લોકો કોઈના મેળા પીપળામાં, અધિકારીના મેળા પીપળામાં આ લોકો કોઈના જીવ માટે જોખમ ઉઠાવી રહેલા છે. ને વલસાડની અંદર એવી કેટલીઓ મિલકતો છે, પણ કોઈના મેળા પીપળામાં આ લોકો કામ કરતા નથી. થોડા સમય પહેલાં હું ચીફ ઓફિસરને આ બાબતે જાણકારી અપાવ્યો કે દુકાનમાં આ જગ્યા પર પડે એવું છે ને પડ્યું છે ને એનું રેકોર્ડિંગ બતાવ્યું, તો એમને તાત્કાલિક અસરથી એન્જિનિયર મેડમ કંઈ અંશુયાબેન કે એવું કંઈ નામ હશે, તે લોકો આવેલા હતા સ્થળ પર, એને પંચનામું કરી ગયા છે અને એમાં લખાણ કરેલું છે કે આ જર્જરિત જ છે ને અને કોઈ પણ ભોગે રિપેરેબલ થઈ શકે એવું નથી, એટલે તો પણ એ લોકો સીલ મારતા નથી. આ મારે ખાસ જણાવવું છે. આટલી સૂચના હું આપું.